નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
બેંગલુરુમાં 8 મહિનાના બાળકમાં એચએમપીવી વાયરસની પુષ્ટિ થઈ છે. તાવના કારણે બાળકને શહેરની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જેના રક્ત પરીક્ષણમાં એચએમપીવી વાયરસની હાજરી હોવાનું બહાર આવ્યું હતું. હવે આ બાદ કર્ણાટકામાં પણ બે કેસ સામે આવ્યાની પુષ્ટિ થઈ છે. આમ ભારતમાં હાલ આ વાયરસના ત્રણ કેસો નોંધાયા છે. એચએમપીવી વાયરસને લઈને કેન્દ્ર સરકારે એડવાઇઝરી જાહેર કરી છે. કેન્દ્રીય આરોગ્ય વિભાગે રાજ્યને યોગ્ય સાવચેતી રાખવાની સલાહ આપી છે. એચએમપીવી વાયરસ શું છે? હ્યુમન મેટાપ્યુમોવાયરસ અથવા એચએમપીવી, જે ચીનમાં ચિંતાનું કારણ હોવાનું કહેવાય છે, તે નવું નથી. US Centers for Disease Control and Prevention અનુસાર તે સૌપ્રથમ 2001માં શોધાયું હતું. જો કે નિષ્ણાતોએ જણાવ્યું હતું કે કેટલાક સેરોલોજીકલ પુરાવા દર્શાવે છે કે વાયરસ 1958માં પણ જોવા મળ્યો હતો. એચએમપીવી કોરોનાથી અલગ કે તેનો જ વેરિયન્ટ? વાયરસનું આ નવું સ્વરૂપ કોરોના વાયરસ જેવું નથી. જો કે એચએમપીવી વાયરસ તેનાથી અલગ છે, પણ તે કોરોના વાયરસથી કેટલીક રીતે સમાન છે. ઉદાહરણ તરીકે, બંને વાયરસ તમામ ઉંમરના લોકોમાં શ્વસન સંબંધી બીમારીનું કારણ બને છે. નાના બાળકો, મોટી વયના લોકો અને નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકો સૌથી વધુ જોખમમાં છે. હાલમાં એચએમપીવી વાયરસના ફેલાવાને રોકવા માટે કોઈ રસી નથી. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે એમ પણ કહ્યું કે ભારતમાં હાલમાં કોઈપણ રીતે ચિંતા કરવાની જરૂર નથી. ગૃહ મંત્રાલય ભારતમાં ભારતપોલ શરૂ કરવા જઈ રહ્યું છે, જે ઇન્ટરપોલની માફક જ ગુનેગારો વિશેની માહિતી શેર કરવા અને ગુનેગારો સામે તાત્કાલિક પગલાં લેવાનો રસ્તો વધુ સરળ કરશે. 7 જાન્યુઆરીએ નવી દિલ્હીમાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા તેનું લોકાર્પણ કરવામાં આવશે. ભરતપોલનો ઉદ્દેશ્ય માત્ર ગુનેગારોને પકડવાનો જ નથી, પરંતુ તેમની સામે સમયસર પકડવાનો અને ગુનાઓને જડમૂળથી ઉખેડી નાખવાનો પણ છે. આ એક એડવાન્સ ઓનલાઈન પોર્ટલ છે, જે સીબીઆઈ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. તેની ટ્રાયલ પણ થઈ ચૂકી છે. તેની ઔપચારિક શરૂઆત કરવાની બાકી છે. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં નક્સલવાદીઓએ જવાનોને લઈ જઈ રહેલા વાહનમાં બ્લાસ્ટ કર્યો હતો. આ હુમલામાં દંતેવાડા ડીઆરજીના આઠ જવાન શહીદ થયા હતા. એક ડ્રાઈવરનું પણ મોત થયું છે. બસ્તર રેન્જ આરએફજીએ આ વાતની પુષ્ટિ કરી છે. આઈજી બસ્તર રેન્જ સુંદરરાજ પીએ જણાવ્યું હતું કે બીજાપુરથી સંયુક્ત ઓપરેશન પાર્ટી ઓપરેશન બાદ પરત ફરી રહી હતી. સોમવારે બપોરે લગભગ 2:15 વાગે નક્સલીઓએ અંબેલી ગામ પાસે આઈઈડી બ્લાસ્ટ કર્યો હતો. આ દરમિયાન ડીઆરજી જવાન હેડ કોન્સ્ટેબલ સન્નુ કરમ શનિવારે મોડી રાત્રે અબુઝહમદના જંગલમાં એક એન્કાઉન્ટરમાં શહીદ થયો હતો. એ જ સમયે જવાનોએ એક મહિલા નક્સલવાદી સહિત ચાર માઓવાદીને પણ માર્યા હતા.